તો હેલો ગાઈસ, નમસ્તે મિત્રો, આપણે જોઈ રહ્યા છો કાચબાનું બચ્ચું અમારે ત્યાં આવી ગયું છે. તો કેવું છે જો, ચાલી રહ્યું છે. હિરલ પણ દેખવાય છે કે કાચબાનું બચ્ચું આવ્યું. તો મિત્રો, ચાલી રહ્યું છે ધીમું ધીમું, ધીમું ધીમું ચાલે. તે જોયું છે તો તો મિત્રો, કુદરતી કેવું વાતાવરણ છે આજે ચોમાસાની અંદર તમે જોઈ રહ્યા છો. કાચબો પણ આજે જોવા મળ્યો છે અમારા ખેતરની અંદર. જોરદાર લીલુંછમ ઘાસ જોવા મળી રહ્યું છે. આ સાલ વરસાદ પણ બહુ સારો થયો છે. તો મિત્રો, આમ તો ઘણા ટાઈમથી વિડીયો નહોતો આવતો, પણ આજે ટાઈમ મળી ગયો ને એક વિડીયો કુદરતનો નજારો તમને બતાવી દઈએ. જઈ ગયો કાચબો કે કે હવે ભાલો આવી ગયો કાચબો. કાચબા ભાઈ, ક્યાં કરો છો? કાચબાને ઘાસ ખાવાનું છે, ચલો એને મૂકી દઈએ ઘાસ ખાવા. કાચબા ભાઈ, બચ્ચું છે બચ્ચું. કાચબો છે ગયો નહીં, કાચબો છે ક્યાં ગયો? તો મિત્રો, આપને જોઈને સંતાઈ જાય છે. હમણાં થોડી વાર પાછળ પાછું તે ચાલવા માંડશે. જો મિત્રો, ચાલવાનું ચાલુ કરી દીધું. તો મિત્રો, આ કાચબો જંગલી કાચબો છે, જે પાણીમાં રહે તે નહીં, એનું બચ્ચું છે.
કેવા ચાલી રહ્યા છે ધીમા ધીમા ને. કાચબા અને સસલાની કહેવત તમે સાંભળી જ છે. કાચબા ભાઈ ચાલવાનું બંધ ન કરે, એનું ચાલવાનું ચાલુ જ રહે. સસલાભાઈ તો વચ્ચે આરામ કરવા લાગે, કાચબા ભાઈ તો ચાલ્યા જ કરે. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો ગમ્યો, લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. હવે દરેક વીડિયો આવા જ આવવાના છે આ ચેનલની અંદર, તો મિત્રો સપોર્ટ કરજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. વિરલ ટાટા કહી દે. કાચબો કાચબો તો નીકળી ગયો વાળો જાયરો. બચ્ચું છે, બચ્ચું છે, બચ્ચું.